નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત અને દેશભરના આઠ ઉપયોગી માહિતી, આઠ mota samachar જેની વાત તમને કરવાની છે. જેની અંદર ખેડૂતનું દેવું છે તે માફ કરવામાં આવ્યું છે, વીજળી છે તે બસો યુનિટ સુધી મફતમાં મળશે, ગેસનો બાટલો છે તે પાંચસો રૂપિયાની અંદર મળશે. આ સાથે સાથે વીજ નિયમની અંદર જે જે ફેરફાર થયા છે તેની માહિતી, ખેડૂતને મળશે હવે ઝડપથી લોન, વરસાદની આગાહી છે તે ગુજરાતની અંદર કરવામાં આવી છે તેની માહિતી. આ તમામ માહિતી સમજવા અને જાણવા માટે આ વિડીયોને તમે ખાસ અંત સુધી જોજો અને જો તમે Help in gujarati channel ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં રહેલ બેલ આઇકન છે તેને પણ પ્રેસ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરી. મિત્રો, મોદી સરકારે વીજળી કનેક્શનના નિયમની અંદર અત્યાર સુધીનો સૌથી મોટો ફેરફાર છે તે કર્યો છે. શહેરોની અંદર હવે ત્રણ દિવસની અંદર વીજળી કનેક્શન મળશે અને ગામડાની અંદર પંદર દિવસમાં કનેક્શન છે તે મળશે. હવે તમારે દેશની અંદર નવા વીજળી કનેક્શન માટે વધુ રાહ છે તે જોવી નહીં પડે. મોટા શહેરની અંદર સાત દિવસના બદલે ત્રણ દિવસમાં વીજળી કનેક્શન મળશે. અત્યાર સુધી નિયમ એવો હતો કે તમે અરજી કરો પછી સાત દિવસની અંદર કનેક્શન મળે, પરંતુ શહેરની અંદર હવે ત્રણ દિવસની અંદર તમને વીજળી કનેક્શન છે તે મળશે. જ્યારે ગામડાની અંદર પહેલાં ત્રીસ દિવસ જેટલી લાંબી રાહ જોવી પડતી હતી, તેના બદલે હવે પંદર દિવસની અંદર જ ગામડાની અંદર વીજળી કનેક્શન છે તે મળશે. કેન્દ્રીય વિદ્યુત મંત્રી આર કે સિંહે કહ્યું હતું કે સરકાર માટે ગ્રાહકોનું હિત છે તે સર્વોપરી છે, તેને ધ્યાનમાં રાખીને આ સુધારા છે તે કરવામાં આવ્યા છે. નવા નિયમ હેઠળ ગ્રાહકો છે હવે તેમના ઇલેક્ટ્રિક વાહનો ચાર્જ કરવા માટે પણ અલગથી વીજળી કનેક્શન છે તે મેળવી શકશે. એટલે વીજળી કનેક્શનને લઈને ઘણા બધા ફેરફાર છે તે કરવામાં આવ્યા છે. ગુજરાતના ખેડૂતની માથે મોટી ઘાત. ગુજરાતની અંદર ગાજવીજ સાથે વરસાદનું એલર્ટ છે તે કરવામાં આવ્યું છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ચોવીસ, પચીસ અને છવ્વીસ તારીખે વાદળછાયું વાતાવરણ છે તે ગુજરાતની અંદર રહેશે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખના રોજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ થશે, જેની અસર છે તે માર્ચ મહિના સુધી રહેવાની શક્યતા છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું હતું કે માર્ચની ચોથી તારીખથી વધુ ગરમી છે તે પડશે. આ ગરમીના કારણે અરબી સમુદ્રની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ભેજના કારણે કમોસમી વરસાદની શક્યતા છે તે વધુ રહેશે. કચ્છના કેટલાક ભાગો, ઉત્તર મધ્ય ગુજરાતના કેટલાક ભાગો, પૂર્વ ગુજરાતના કેટલાક ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર વરસાદ છે તે પડી શકે છે. બનાસકાંઠાના કેટલાક ભાગો, કચ્છના ભાગોની અંદર કમોસમી વરસાદની શક્યતા છે તે સૌથી વધુ છે. પાંચથી સાત માર્ચના રોજ ગુજરાતના ભાગોની અંદર વધુ વાદળા છે તે આવશે. આ દિવસોમાં પવનની ગતિ છે તે પણ વધુ રહેશે. આમ આગામી પંદર દિવસની અંદર ગુજરાતના વાતાવરણની અંદર ફેરફાર થશે અને છૂટાછવાયા ઝાપટા પડવાની શક્યતા છે અને આ ઝાપટા છે તે ખેડૂતને મોટી નુકસાની કરાવી શકે છે. ખેડૂત અને નાના ઉદ્યોગ માટે હવે મળશે ઝડપથી લોન. બની રહ્યું છે ખાસ ક્રેડિટ પ્લેટફોર્મ છે તે ખેડૂત અને નાના ઉદ્યોગ માટે ખાસ બની રહ્યું છે. ખેડૂતો અને નાના ઉદ્યોગને લોન આપવા માટે સરકારે બહુ જલ્દી નવું પ્લેટફોર્મ છે તે લોન્ચ કરવા જઈ રહી છે. આરબીઆઈએ આના માટેની તૈયારીઓ છે તે પણ કરી દીધી છે. આ પ્લેટફોર્મ છે તે એ જ રીતે કામ કરશે જે રીતે યુપીઆઈ ડિજિટલ પેમેન્ટ છે તે લોકો માટે કામ કરે છે, એ જ રીતે કામ કરશે. આ પ્લેટફોર્મ છે તે એમએસએમઈ ઉદ્યોગો અને ખેડૂત માટે લોનની પ્રક્રિયા છે તે એકદમ સરળ બનાવશે. આરબીઆઈનું માનવું છે કે ખેડૂતો અને નાના વેપારીઓનું હજુ પણ લોન મેળવવા માટે બેંકોની મુલાકાત છે તે તેમને લેવી પડે છે, પરંતુ ડિજિટલ ઇન્ટરફેસ દ્વારા ગ્રાહકોને હવે લોન લેવી છે તે સામાન્ય થઈ ગઈ છે. હાલના સમયની અંદર ખેડૂતોને કૃષિ લોન અને કિસાન ક્રેડિટ કાર્ડ મેળવવા માટે બેંકો સાથે જમીન રેકોર્ડ રાખવા વિવિધ વિભાગના ચક્કર છે તે લગાવવા પડે છે. સૂચિત પ્લેટફોર્મ સાથે આ તમામ સમસ્યાનું નિરાકરણ છે તે કરવામાં આવશે અને પળવારની અંદર જ પોતાના મોબાઈલથી લોન મેળવવાનું છે તે હવે શક્ય બનશે. ટ્રાયલ બેઝ ઉપર અત્યાર સુધીમાં આ પ્લેટફોર્મ ઉપર લગભગ પાંત્રીસ કરોડ રૂપિયાની કૃષિ અને એમએસએમઈ લોનનું વિતરણ છે તે કરવામાં આવ્યું છે, જે ટૂંક સમયની અંદર તમામ ખેડૂતો અને નાના ઉદ્યોગ માટે લોન્ચ કરવામાં આવશે, જેનાથી ખેડૂતો અને જે વેપારીઓ છે તે ઘર બેઠા જ તેમના મોબાઈલથી સરળતાથી લોન છે તે લઈ શકશે. હવે ટૂંક સમયની અંદર જ સરકાર છે તે પોતાનું ટ્રુ કોલર છે તે લાવી રહી છે, જે ટ્રુ કોલરના ઉપયોગથી તમે જાણી શકશો કે કોણ છે તે તમને કોલ કરી રહ્યું છે. પછી કોલ ઉઠાવવો કે નહીં તેનો નિર્ણય લેવા માટે યુઝરને હવે ખૂબ જ સરળ થઈ જશે. હવે સરકારી ટ્રુ કોલર જેવી સુવિધા માટે ટ્રાઈએ એક ડ્રાફ્ટ છે તે જાહેર કર્યો છે. ટૂંક સમયની અંદર જ આપના મોબાઈલ નંબરની સાથે કોલરનું અસલી નામ છે તે પણ તમને મોબાઈલની અંદર શો થવા લાગશે. હવે ફોન ઉપર એ જ નામ આવશે જે તેમણે મોબાઈલ કનેક્શન લેવા માટે ફોર્મમાં આપેલા પુરાવા ઉપર હશે નામ, એ જ નામ છે તે તમને ફોન ઉપર શો થશે. તેનાથી નકામા કોલ ઉપર લગામ લાગશે અને અસલી કોલરની છે તે ઓળખાણ એકદમ સરળ થઈ જશે. હવે આગળ બિપોરજોય વાવાઝોડા અંગે યોગ્ય નીતિ બનાવીને ખેડૂતને છે તે સહાય આપવામાં આવે. ધાનેરાની અંદર આવેલ બિપોરજોય વાવાઝોડાના કારણે ખૂબ જ મોટા પ્રમાણની અંદર ખેડૂતોને નુકસાન થયું હતું, પરંતુ સરકારે ખેડૂતોને સહાય કરવામાં અન્યાય કરવામાં આવ્યો છે. આવી રજૂઆત સાથેનું એક આવેદનપત્ર છે તે ધાનેરા પ્રાંત અધિકારીને ખેડૂતો દ્વારા તેમજ અમુક સંગઠનો દ્વારા આપવામાં આવ્યું છે. બિપોરજોય વાવાઝોડાના કારણે જે બે હેક્ટર કરતાં વધુ જમીન ધરાવતા ખેડૂતને નુકસાન થયું છે તેઓને સહાયથી વંચિત રાખવાનું સરકારે નક્કી કર્યું છે. આ નીતિની અંદર સુધારો કરીને તમામ ખેડૂતોને સમાવેશ કરવામાં આવે અને જમીન ધોવાણની સહાય ચૂકવવા માટે નીતિ બનાવવામાં આવે તેવી ખેડૂતોની માગણી સાથેનું આવેદનપત્ર છે. ભૂતકાળની અંદર પણ જ્યારે અતિશય વરસાદના કારણે ખેડૂતને નુકસાન થયું હતું ત્યારે પણ પ્રતિ હેક્ટર પ્રમાણે સહાય ચૂકવવામાં આવી હતી. તો એવી જ રીતે બિપોરજોય વાવાઝોડાના કારણે નુકસાનની અંદર પ્રતિ હેક્ટર મુજબ સહાય ચૂકવવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી છે. જો સરકાર ખેડૂતોની આ માંગણી પૂરી નહીં કરે તો આવનારા ટૂંક સમયની અંદર ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી રજૂઆત છે તે પણ કરવામાં આવી છે. ગુજરાતના સૌથી મોટા રેલવે સ્ટેશન છે તેને તોડીને હવે નવું રેલવે સ્ટેશન બનાવવામાં આવશે. ત્રણ વર્ષની અંદર સૂર્ય મંદિરની થીમ ઉપર બનશે આ નવું રેલવે સ્ટેશન, જે સોળ માળનું બિલ્ડિંગ હશે, જેમાં પ્રથમ છ માળ છે તે પાર્કિંગ અને પાંચ માળની અંદર યાત્રીની સુવિધા હશે. એરપોર્ટ જેવી સુવિધાથી આ રેલવે સ્ટેશન છે તે સજ્જ હશે. ગુજરાતના સૌથી મોટા રેલવે સ્ટેશન એવા અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન છે તેનું રીડેવલપમેન્ટ કરવામાં આવશે. છવ્વીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આ રેલવે સ્ટેશનનું ખાતમુહૂર્ત છે તે કરવામાં આવશે. આ રેલવે સ્ટેશન છે તે મોઢેરાના સૂર્ય મંદિરની થીમ ઉપર બનાવવામાં આવશે. એરપોર્ટ કરતાં પણ ખૂબ જ અદ્યતન રેલવે સ્ટેશન છે તે અમદાવાદનું બનશે. ખેડૂત આંદોલનની વાત કરી તો બારમા દિવસે શનિવારે પરિસ્થિતિ છે તે શાંતિપૂર્ણ રહી હતી. પંજાબથી દિલ્હી આવેલા ખેડૂતો છે તે શંભુ અને ખનૌરી બોર્ડર ઉપર ઊભા છે. ખેડૂતોએ ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી દિલ્હી કૂચ કરવાનો નિર્ણય છે તે મોકૂફ રાખ્યો છે.
ખેડૂત નેતા પંઢેરે જણાવ્યું હતું કે તેઓ તે જ દિવસે આ નિર્ણય લેશે કે દિલ્હી તરફ કૂચ કરવું કે શું. ખેડૂતોને દિલ્હી તરફ કૂચ મુલતવી રાખ્યા બાદ સિંધુ અને ટીકરી સરહદો છે તે ખોલવામાં આવી રહી છે. પોલીસ દ્વારા મૂકવામાં આવેલા કન્ટેનર અને પથ્થરો છે તે હટાવવામાં આવી રહ્યા છે. શંભુ અને ખનૌરી બોર્ડર ઉપર ખેડૂતો છે તે પાંચ મહિનાથી વધુ સમયનું રાશન છે તે લાવ્યા છે. અહીં સવારે લંચ, સાંજે ડિનર ઉપરાંત ખેડૂતોને દિવસની અંદર બે વાર નાસ્તો છે તે પણ મળે છે. હવે ખેડૂત આંદોલન અંગે ઓગણત્રીસ તારીખ સુધીમાં શું નિર્ણય આવે છે તે આપણે સૌએ જોવાનું રહ્યું. હરિયાણાની સરકારે બજેટની અંદર ગઈકાલે જ એક મોટી જાહેરાત છે તે કરી છે, જેમાં ખેડૂતોના જૂના દેવા છે તેને માફ કર્યા છે. હરિયાણાના મુખ્યમંત્રીએ કહ્યું હતું કે હું એક ખેડૂત પુત્ર છું અને ખેતી અંગે જાણું છું, તેથી ખેડૂતોની સમસ્યાઓનો મને સારી રીતે ખ્યાલ છે. તેથી અમારી સરકાર ખેડૂતોની સમસ્યા ઉકેલવા માટે જૂના દેણાઓ છે તેને માફ કરી રહી છે. ગુજરાતના ખેડૂતને પણ જે જૂના દેણાઓ છે, જે ખેડૂતની આર્થિક પરિસ્થિતિ સારી નથી, તે દેણા ભરી શકે એમ નથી, ઓછી જમીન ધરાવે છે, તો તેવા ખેડૂત છે તેમને સરકારે જરૂર રાહત આપવી જોઈએ અને આવા ખેડૂતના દેણા છે તે પણ તેમને માફ કરવા જોઈએ એવી માગણી ઘણા સમયથી ખેડૂત સંગઠનો દ્વારા ગુજરાતની અંદર પણ કરવામાં આવી રહી છે. પરંતુ હરિયાણા સરકારે ખેડૂતના જૂના દેણા છે તે માફ કર્યા છે. શું ગુજરાત સરકાર પણ આવનારા સમયમાં ખેડૂતના દેણા માફ કરશે? આ અંગેનો તમારો અભિપ્રાય છે તે કોમેન્ટની અંદર જરૂર જણાવજો. પાંચસો રૂપિયાની અંદર એલપીજીનો બાટલો મળશે, એલપીજીનું સિલિન્ડર મળશે અને બસો યુનિટ સુધીની મફત વીજળી મળશે. તેલંગાણાના મુખ્યપ્રધાન રેડ્ડીએ જાહેરાત કરતાં કહ્યું હતું કે તેમની સરકાર દ્વારા સિત્યાવીસ ફેબ્રુઆરીથી આ બે યોજના છે જેની શરૂઆત થશે. આ અગાઉ તેલંગાણા સરકાર દ્વારા મહિલાઓને આરટીસી બસની અંદર ફ્રીમાં મુસાફરી કરવાનો નિર્ણય છે તે આ સરકાર કરી ચૂકી છે. જો તેલંગાણા સરકાર તેમની જરૂરિયાતમંદ પ્રજા માટે આવા નિર્ણય કરી શકતી હોય તો ગુજરાતની સરકાર છે તે શા માટે ગુજરાતની જરૂરિયાતમંદ પ્રજા માટે આવા નિર્ણય છે તે લેતી નથી? ગુજરાતની પ્રજાને પણ સિલિન્ડરના ભાવની અંદર રાહત સાથે ત્રણસો યુનિટની વીજળી છે તે મફતમાં મળવી જોઈએ. જેવી રીતે ભારતના અન્ય રાજ્યની અંદર આ લાભ મળે છે તો તેવી જ રીતે ગુજરાતની પ્રજાને પણ આ લાભ છે તે જરૂર મળવો જોઈએ અને સરકારે આ અંગે નિર્ણય છે તે કરવો જોઈએ.